રામ રામ સીતારામ. ત્યાં આપણે સુરતમાં આવ્યા તાપી માતાના કાંઠે. ત્યાં માતાજી હે, ગાયું ગાયું નંદિયું ઘણી બધી, લુલિયું લંગડિયું. ને જો અહીંયા સોન કપિલા હે, ખૂટું હે. આની કોઈ આવક નથી. આ ખાલી કોઈ એક્સિડન્ટ વાળી, કોઈનો પગ ભાંગેલો ને કોઈને હિંગડું નીકળેલું, એવી બધી નહીં. આ બધાય સેવા જ કરે. જો આનું હિંગ નીકળેલું હે. એટલે આ બધી એ છે. સાડા ત્રણસો ગાયું હે અહીં. કેટલી? સાડા ત્રણસો. જો આ ગમાણું છે એની અહીં સાડા ત્રણસો હે. આ બધી થઈ તમને આમ બતાવીએ. એટલે કાંઈક કોઈ સુરતમાં રહેતા હોય અહીં ઘુમરોય મારજો અને કંઈક ભગવાન દેવરાવે દેજોય. દીધા જેવા હોય ને તો આનો કોઈ આધાર નથી. આને તો કોઈ અહીંયા મહાત્મા નથી મંદિરે. અને એક જ ગાય અહીંયા હતી આંધળી, અને બાપુએ ચાલુ કર્યું હતું અને આખું નથી ગાયને, એટલે બાપુએ નામે ગાયનું ગાંધારી રાખ્યું હતું. કારણ ગાંધારી એટલે ગાંધારી એટલે મહાભારતનું મુખ્ય પાત્ર, મહાન સતી હતી. દુર્યોધન એનો ઘરવાળો તો બધાય ખરાબ નામ હતા, પણ ગાંધારી એટલે હગ્ગા દીકરાને કહેતી કે આ મરી ગયો હોત તો કાંઈ નહોતું, એવું નામ પણ હતું ગાંધારીનું. મહાભારત જોશો એટલે ખબર પડશે ગાંધારી કોણ હતી. તો બાપુએ એના ઉપર એનું નામ રાખ્યું હતું. આમાં કદાચ કોક વ્યાય ને તો એના વાસડા થાવી જતા હે કા વાસડા.
હમ હમ. હા હા
ત્યાં અહીંયા આપણે કઈ જગ્યાએ આવ્યું આ સરનામ?
આ આપણે ગાંધારી આશ્રમ, અમરોલી છાપરા ભઠ્ઠા રોડ, તાપી કિનારે સ્વામિનારાયણ બીપીએસના મંદિર ઉપર છે.
હા,
અને એકદમ નિરાધાર આશ્રમ હતો અને અહીંયા અત્યારે સાડી ત્રણસો માતાજી આશરો લઈ રહી છે અને ઠાકોરના ભરોસે હાલી રહ્યું છે. નથી કોઈ ટ્રસ્ટ, નથી કોઈ માલિક, સ્વયંસેવકોથી સ્વયં ભૂ કામ થઈ રહ્યું છે. આ હા સેવાવાળા સવારે સાડા ચારથી ટીમ ચાલુ થઈ જાય કામ કરતી, તો સાત આઠ વાગે લગી બધી ગૌ માતાનું ગોબર સાફ સફાઈ ફૂટિંગ કરીને સારો બારો કમ્પ્લીટ નાખી નવાઈ જવાનું.
તમે બધા સેવા જ કરવા આવે. હા હા,
બપોર પછી પણ સેવકો જ હોય બધા.
બધા સેવકો.
હા, અને
તમને બતાવીએ, જો આ પાણી છે ત્યાં અહીંયા પાણી પીવાનું હોય. પછી આ મશીન એક બતાવીએ, એ પણ ગોબર લેવા આવજો. કોઈ
ગોબર સ્ટીક બને છે આપણે ધૂળેટીનું.
ગોબર ટીક બને ધૂળેટી માટે અથવા કોઈ ઓફ થઈ ગયું હોય ને, અને એને પણ જો આનાથી ગાયના ગોબરથી તમે અગ્નિદાહ દ્યો ને તો પણ એ પણ બહુ સારું.
હા હા
જો આમાં ગોબર નાખે, આ ગોબર ટી છે મશીન, આ તમને બતાવીએ. આ ચાલુ કરે ને એટલે અહીંયાથી આ મોટરથી હાલે ને અહીંયા ઉપર ગોબર નાખે જાય, એટલે આ બને. જો આ ગોબર ટી છે આમ બનાવેલું. આ ઘણી બધી લાકડાઓ જેવું જ હોય અને હરગે પણ પ્રદૂષણ પણ ન થાય અને ઘણું બધું. હોરી ઉપર અહીંયા લેવા આવજો અને હજાર માગે તો પાંચ હજાર દેજો, એને હજાર માગે તો પાંચ પચીસ હજાર દેજો. ભગવાનને દીધા જેવા કર્યા હોય ને તો પછી કોઈ ઓફ થઈ ગયું હોય ને તો આ ઓલા લાઇટમાં હરગાવી આવો ને એના કરતાં આમાં દીને દેવું સારું, કારણ કે આપણા શાસ્ત્રમાં ને આપણા ધર્મમાં લાકડા અને ગોબર ને આ તો શુદ્ધ પાછું ગાયુંનું, અને એ ગાયું કેવ્યું આનો તો અહીંયા આધારિત નથી કોઈ, બાપુ નથી, બાપુ ઓફ થઈ ગયા ને, બાપુ ઓફ થઈ ગયા, જેની ચાલુ કર્યું હતું એ બાપુ ઓફ થઈ ગયા, ટ્રસ્ટી ન નથી કોઈ સંભાળવા વાળો, તો એકલો હાલે આશ્રમ. પછી તમને બળદ બતાવીએ અહીંયા કાંકરેજ. જો
આ કિન્નર માતા છે, કિન્નર છે, લીગલી કિન્નર.
આ કિન્નર છે, લીગલી કિન્નર છે.
હા, તમારામાં જે આપણે પુરુષની અંદર દેવીનો જે અનુભવ આવે એ આમાં છે.
હા હા એ એવરીએ
આ પ્યોર માતાજી આમ કિન્નર ઓરિજિનલ
માતા. હા જો, હા હા લાગે આમ પુરુષ જેવો, ખોટી જેવો, નંદી જેવો.
રૂપ એ રીતનું જો મોઢું માણસ જેવું લાગે, નંદી જેવું. હા, જો અને એનો બધો એ છે ને આમ કિન્નર, ઓરિજિનલ કિન્નર છે.
હા ઓરિજિનલ કિન્નર છે, આમ જો ગા જેવું લાગે, પણ આસર બાસર કાંઈ છે જ નહીં,
આ કોઈ સારા કરે. હા, અડાણ બડાણ કાંઈ નહીં આને.
કાંઈ નહીં, અડાણ કે કાંઈ છે નહીં.
હા, ઓરિજિનલ કિન્નર છે.
એટલે જો આ ઓરિજિનલ કિન્નર, એટલે આનાય દર્શન કરવા ભાગ્યશાળીમાં આવ્યા.
બહુ ભાગ્યશાળી એમ કિન્નરને કેટલું માન આપી દો. માણસ દેહની અંદર કિન્નરને આપણે મનુષ્ય દેહની અંદર એને સાક્ષાત દેવી રૂપી માનતા હોય તો આ દેવી રૂપીમાં એ રૂપ આવેલું છે ને, તો આ ડબલ કાર્ય છે આની માટે એમ આ મા માટે.
હા હા તો હા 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 દેવી, હા આ તો વિશ્વની માં કહેવાય.
હા, અને
તો આનાય કોક દી કોક દર્શન કરવા આવજો, આપણા કિસ્મતમાં એ.
બહુ ઓછું મળશે આજે.
એટલે અહીંયા આવ્યા ને એ પણ યોગેશભાઈ જે આપણા બરધના આશ્રમવાળા છે ને રફાડા, એને આપણે નંબર દીધા ને કીધું કે અહીંયા આવજો.
હા, અને પગ ફાટી ગયેલો છે, એક્સિડન્ટ રોડે કરીને વયા ગયા છે.
જો આનો પગ ભાંગેલો, જો આ એક્સિડન્ટ રોડે કર્યું હતું ને, આ ખરી ફાડી નાખી, એવાઓની જ સેવા કરે અહીંયા.
જો આ ખરી ફાડી નાખી છે, આ ખરી ફાડી નાખી છે.
જો એને એવાઓની સેવા કરે.
જો
હમણાં તમને એક આમાં ક્યાંય બતાવીએ.
કોઈ સારું નહીં હોય.
હા કોઈ હારા નથી. પછી એક બળદું હારા, જો આ કાંકરેજ.
એ આપણે લગ્ન પ્રસંગમાં ને
લગ્ન પ્રસંગમાં તમારે કોઈને વેલણું જોતું હોય તો કહેજો આય, અને આ પાંચ માગે પચાસ હજાર દેજો, કારણ કે ઓલા બીજા બધા ડીજે વાળાને ઉડાડી નાખો, એના કરતાં આને દેજો.
હમ હા,
એટલે આ ગાયું ખાશે, બળદુંય ખાશે અને કાંકરેજ એવા હોજા.
અહીંયા હાથ સિત્તેર નંદી છે પેલી બાજુ છે
અહીં જો સાઠ સિત્તેર નંદી, અને એ તમને બતાવીએ. જો આમાં બળદુને ખાવાનું અહીંયા પડ્યું, નેપિયર ઘાસનું કટિંગ કરેલ છે, જોગાણ આપે ને આપો પડ્યું હાય. અને હોજા પણ એવા, જો આપણે રામ લખન ધબધબાટી બોલાવે એવા નથી. હું આવતા આવતા ભડકતો હતો, હું નામ ન કરું, મહેશભાઈ કીધું કે ના ના રમભાઈ એ કંઈ ના હાલે, નકર આપણે તો કઈ કાંકરેજ વાળા રહ્યા એટલે કાંકરેજને ઓળખીએ કે આનાથી શેટું રહેવાય.
મહેશભાઈ આ શિંગડે ચડાવે.
હા હા તો ના એમ પણ કાંકરેજ રોગા ડીમરી કરે પણ બોલાવે નહીં.
અરે બહુ આ આપણા ખેડૂતના દીકરા છે મોટા,
હા હા આવ્યો ને આ આ મારે
ઓરિજિનલ પૂછલા પૂછલા તમારે
જો આ આ બધા આવશે તો તમારા લગ્ન પણ કોક જોવો એવડા એવડા જબરા જબરા હે, એમ નથી કે નાના નાના એવા હોજા જો. અને આ કેમ બોલતા નથી કે હોજા કાંઈ તો ઓછામાં ઓછા સો જણા સેવા કરવા આવે, અહીં કોઈ માલિક નથી, જે આવે એ માલિક, સેવા કરે એ માલિક.
બધા નીણ નાખે, બધા પ્રેમ કરે, પ્રેમ ગાયને માનવ ઉતાવળની આનામાં જાગતું કે આપણા સેવક આ સહી, એટલે એને કોઈ નહીં, ગમે ત્યારે કોઈ પણ છોડીને બાળકો.
બધા નિરણ નાખે બધા. હા, ગમે આવીને જો છોડી લે, ગમે આવીને બાંધી દે, ગમે આવીને પાણી કરે, ગમે વેલણું જોડીને વયા જાય.
હા,
તો એ પણ બતાવજો જરાક, આપણે બતાવશું તમને. પહેલાં આ બાજુ નંદી બતાવી દઈએ. ઘણા નંદી, કેટલા નંદી છે અહીંયા?
સાઠ સિત્તેર નંગ છે.
અહીં પેલા તમને સિત્તેર એવા નંદી છે અહીં અલગ જ રાખ્યા છે ને, કારણ કે અહીં કોઈ દૂધ કે કોઈ વેચવાવાળું કે કાંઈ કરવાવાળું નથી. આ બધાય નાના મોટા ને એવા એ વિભાગ રાખ્યા, નંદી જ છે. મહેશભાઈએ સરનામું આપ્યું. જો અહીંયા છે આ વાડા પણ એમ તો ચોખ્ખા છે. જો એમ એને ખાવાનું પડ્યું, કોઈ નથી, આને આધાર જ નથી, ટ્રસ્ટી નથી, કોઈ નથી. જો હે
સાઠ સિત્તેર છે, સાઠ સિત્તેર નંદી મારે આ આખો વાળો.
સાઠ સિત્તેર નદી છે, આખો વાડો ભર્યો સામેની સાઈડમાં
હવે કોઈ રોડે આ નાકે મૂકી દે, આપણા આશરે આવે એટલે આપણા આશરો આપવાનો. એ એનું કર્તવ્ય છોડીને છૂટો થઈ ગયો, આપણે આપણું કર્તવ્ય કરવું.
આશરો આપવો. હા
એ એનું લઈને જ આવવાનું હોય. ભગવાન એને સૃષ્ટિ પર રચના કરી હોય તો એનું દઈને જ મોકલો, અને તારું ક્યાં પૂરું કરશે ને એ ભગવાનને જ ખબર હોય.
હા હા દઈને યા પછી જો આનો પગ ફાટી ગયો, તમને બતાવીએ.
એમ ફાટી ગયો છે,
હમણાં આવી હાલતી થઈ ગઈ, નકર તો રોડ ઉપર એક્સિડન્ટ.
રોડ ઉપર એક્સિડન્ટ થયેલું છે. આ એક આઠ ને ટેમ્પા વાળાએ તોડી રોઈ ગયું સાચું.
જો આંખ ઉપર એ ટેમ્પો અમારો ભટકાડી વયો ગયો. જો આંખ ખોજી ગઈ, કપાર, આ પગ જો આ આવી જ અહીંયા આવે ને એને હાજા કરીને અહીં રાખે ને ખબર આવે, દેતા નથી કોઈને.
એને આજે હમ
એની જીવા જિંદગી હોય ત્યાં લાગે જીવે. અને ખાવાનું પણ બધાય
આ બધી વૃદ્ધ માતા જે આપણે ફેળવી ન હોય ને એ બધી છે, કોઈ બચ્ચા ન દેવાની.
આ બધી વૃદ્ધ છે.
આ વૃદ્ધ માતા છે, આ વૃદ્ધ બધી હા ત્રીસ ચાલીસ પચાસ.
હા જો આને આને કોઈ નંદી કે આમાં કાંઈ ભેરો નથી. ચાલી પિસ્તાલીસ છે આ, એને આ ચાલી પિસ્તાલીસ છે, એટલે આમાં કોઈ ખૂટ નથી.
હા,
યારને કે આ આ બધી એવી ગાયું છે,
વૃદ્ધ આમાં કોઈ ફેળવાના અને બસ દૂધ નથી કોઈને.
કોઈને દૂધ નથી, કાંઈ નહીં,
અને વાસલું આવે એટલે ખવડાવું પીવડાવું ખવડાવું બધું.
એ તકલીફ પડે.
હમ
જો આ ગાંધારી આશ્રમ હે, પાંડવના મોટા બા હતા એને કે ગાંધારી બાપુએ નામ ચોલીટનું રાખ્યું.
આ કબડ્ડી વાળી ઓપરેશન કરેલું.
આ કંબોઈ કરેલી, જો અહીંયા ઓપરેશન કરેલી હોય, ઓપરેશન કરીને અહીં બાંધી દીધી, કારણ કે નકર તો લગાડે કરે.
હા, બાંધી દીધું. એટલે અવશ્ય હોય તો ક્યાંક ઝઘડે તો.
હા જો અહીંયા પણ આ આ બધી પાછી આમાં આવતી હોય નાઇટમાં, કા
હા સંદીપભાઈ,
આ નાઇટમાં બધી અહીંયા આવે ને આ બધા તમને
હા માપ લઈ લીધું ને, અર્જન્ટ કરવાનું છે, કાલે કામ લગાવી દઉં છું, બરાબર?
આગળ પણ જો અહીં નેપિયર ઘાસ પડ્યું બતાવીએ તમને. કેમ કે નેપિયર ઘાસ આવે, આ બાજુ ચાર પડી, ચાર ના નેપિયર ઘાસ છે.
હવાર લઈ લઉં, હવાર હવાર લઈ લઉં ને.
ત્યારે અહીં જો ઘણું બધું પડ્યું ને પિયર.
આ અમારે રામભાઈ બે દિવસનું કામ હાલશે.
આ બે દિવસ હાલે કા?
બે દિવસ એક એક લીલી પૂરી, એક ગાડી એક દિન એક દી જોઈ દસ ટન, એક દિન એક દી.
આ જાર છે કાયમ દસ ટન જોઈએ, એક દી ને એક દી દસ ટન જોઈએ. જો અહીંયા ખોડ પડ્યો,
પાંત્રીસો રૂપિયાનો ભાવ છે અત્યારે ઓક્સિજનનો.
આનો પાંત્રીસો ભાવ છે.
હા, પાંત્રીસો આડત્રીસો, હમણાં ચાર હજાર પ્લસ થઈ ગયું હતું.
હા, ચાર હજાર પ્લસ.
હમણાં ઉત્તરાયણને ખેરના દિવસે દાતાશ્રીઓ દ્વારા ખોળ બોળ આવ્યો હોય એ હવે સવારે ખવડાવશું પલાળે પલાળીને એમ, અને ફૂટિંગ કરીને ખવડાવવાનું, આખું નહીં નાખવાનું.
હા હા, પલાળીને બધાને ખવડાવશો. આ કટિંગ કરીને જ નાખે. જો અહીંયા મશીન એક આ પડ્યું, એક અહીં પડ્યું, બે મશીન હે.
એક આ છે. હા
મોટા બધા મશીન પણ હે, બે છે, એક નહીં પણ અહીં જનરેટર, એના જનરેટર છે.
હા, હાલો વેગળું બતાવો, વેગળું. હા, વેગળું બતાવો.
પછી તમને વેલણા બતાવીએ અહીંયા, મતલબ કે ગાડું, એને બળદ ગાડું.
બળદ રાતે આયા બાંધી દેવાનું,
બળદ રાતે જો અહીંયા આવી જાય, આ બધું ચોખ્ખું કરીને બધું અહીંયા આવી જાય રાતે.
ચોખ્ખું થઈ ગયું હોય.
આ બધા મને તો નતા ઓળખતા, રામ લખનવાળાથી ઓળખ્યા કા?
મને બળદથી ઓળખ્યા.
હા, એને મને પણ આ વેલણા જો રામ લખનથી ઓળખ્યા કે ભાઈ રામ લખન વાળા રામભાઈ.
આ અમારા વેલડા છે. હા હા,
મેં કીધું હા ભાઈ, આ જો વેલણા હે. અને આ પણ તમારા લગ્ન પણ દીપી ઉઠે, કદાચ તમારા કિસ્મતમાં હોય ને તમે આને કયો ને તો પણ લગ્ન કોકને જોવા પડે. જો આમાં મોબાઈલ નંબર છે, ગાંધારી આશ્રમ એવું ગાંધારી રથ, મોબાઈલ નંબર છે નવ્વાણું સાત નેવાસી એકસાઠ ત્રણ એકસાઠ.
ક્યાં હુઆ?
પછી બીજા નંબર છે નવ્વાણું બે ચાલીસ એકોતેર સાત પિસ્તાલીસ. એટલે ખરેખર આ કર્યા જેવું છે. હા, તમે કદાચ કરોડની કે પાંચ કરોડની ગાડીમાં રૂપારા ન લાગો, પણ આમાં લાગો, ભલે ને આપણે ગરીબ હોય તો જે આ દીએ એ પણ દાન થાય, મહાદાન છે.
બધા ગાડાના નામ આપેલા છે.
જો મોરલા બોરલા ને કાંઈ ઘટે નહીં. એટલે માણસ નથી કહેતો કે ખાતા ના આવડે તો ફોડી નાખતા તો આવડવું જ જોઈએ. એટલે તમને દેતા ના આવડે તો ક્યાંક ઠેકાણે દેજો. આ જો વ્યવહારના કાંઈ દીધા જેવું છે. અને એમ વરરાજોને વહુ પણ કહે કે ના છે એમ ગાડા એવા બનાવ્યા વેલણા. આપણે ગાડા કહીએ ને આ વેલણું કહીએ કે લગ્નમાં જાય એટલે. જો અહીંયા બેસવાનું, અહીંયા પછી જો આ સીટું બીટું ને કાંઈ ઘટે નહીં, લાઇટું બધું વ્યવહારના કામમાં બેટરો આવતા હોય, બેટરા કા
લાઇટિંગ બાઇટિંગ બધું આપણે ઓલું યુનિટ ઘરે લગાડે ને એ લગાવી દીધું છે, ચાર્જિંગ થઈ જાય.
ઘરે લગાડે.
હા, અને એસટી પાવર લઈ લીધો એટલે આ બધી એલઈડી બેટરી વાળી છે.
આ બધી બેટરીવાળી.
હા,
જો ભાઈ આ પણ કહેજો, અને આ કર્યા જેવું છે.
અને આમાં એવું નહીં પૈસા ગયો, તમને મોજ આવે તો લીલાની ગાડી નાખી દેવાની.
લીલાની ગાડી નાખી દે,
હા, ગૌ માતાને ખવડાવવાનું, આપણું કોઈ નહીં.
કાંઈ જોતું કાંઈ ના,
નહીં નહીં, ભગવાનનું બધું.
બધું ત્યાં હણગારેલા આવે. અને અમે પોતે રામ લખનને લઈ નીકળીએ ને રોડે, એટલે આપણે તો કંઈ આવું વેલણું બેણું નથી, હણગારેલા ના હોય, પણ મોટરું પચાસ લાખ પચીસ લાખ વાળી ઊભી જાય કે રમભાઈ એક ફોટો પાડવા દેજો. હા, ઘણા એવા.
આ તો અમારે આમાં લાઈન લાગે છે, સેલ્ફી પ્રોસેસ થઈ જાય આખી.
હા, અને પછી અમારા, હા, અને અમારા તો શું કરે, એક તો કોઈને બાજુમાં ના આવવા દે, શેઠ આવું પીને પાડવા દે. ઘણા કે રમભાઈ નાથ પકડવા દઈએ. અમે ભાઈ નાથ આમાં પાંચ લાખ આપો તો ન પકડવા દઈએ. નાથને ક્યાં કરવા, ફોટા પાડવા દઈએ એટલે ઠાવકા ઊભે એટલી ઘડી મન માંડ ઊભે અમારા તો, કારણ કે અમારા આદત જ નથી ઊભવાની કે કોઈ હારે સંબંધ રાખવાની, એકલા જ મોટ.
હા, નહીં, એને ખાલી ખાવા હાટું જ લાવ્યા છે, ખવડાવવા હાટું, અને અમારે એની સેવા કરવી છે.
હા, ખવડાવવા અને ખેતરમાં તહેવારના જો આ આ જોયા જેવા છે ભાઈ એમ. ના તો તમારા કિસ્મત હોય ને તો તમારે ઘરે આવે.
હા,
એને આ વેલણું તો તમારા કિસ્મત હોય ને તો તમારે ઘરે આવે, નકર ના આવે. આ કોઈ બનાવીને દીધા છે કાં ભેટમાં દીધા છે?
નહીં નહીં, હાથે બનાવ્યો બધા મિસ્ત્રી આપણે જાતનું બધું પ્રોટેક્શન છે.
અચ્છા, તમે અહીંયા બનાવ્યા બધા સેવકોએ જાતે બધું ઊભું કરેલું. જો આ બધું જાતે ઊભું કરેલું. હા,
આ લાઇટિંગ બાઇટિંગ બધી રાતે મહેનત કરવાનું કરવાનું.
આ બધા આપણા છોકરા છે.
આ સેવકોથી સામ કામ બધાને એટલું સેવકોથી મજૂરી મજૂરી બહુ ઓછું, કેમ કે ગાયનો પૈસો છે, ક્યાં હું મજૂરી લેવા જાઉં? અને બધા આવે કામ સેવા આપવા, એ કોઈ એવાનું પણ બધા યોગદાન એટલું આપે મન તનથી, અને સેવા પણ તન ધનથી કરે છે.
હા, તમારા મોબાઈલ નંબર હજી બોલજો એકવાર, તો ભાઈ કોઈને પૈસા દેવા હોય ને ગમે ત્યાંથી દઈ શકશો.
નવાણું સાત નેવ્યાસી એકસઠ ત્રણ એકસઠ, મહેશભાઈ ભીમાણી.
મહેશભાઈ ભીમાણી પટેલ છે, આપણી અમારી આપણી બાજુ છે, અમરેલી બાજુ, અમરેલી જિલ્લાના હે, એટલે દેજો ભાઈ, એમાં ફોન કરજો, એને ફોન કરજો અને ગમે ત્યાંથી દઈ શકો, વિદેશ થાય એવું નથી, ના દીધા જેવી જગ્યા હે.
હા, મારો અમરેલી જિલ્લો.
ના કે ગાંધારી આશ્રમ હે, નામ પણ એક મહાન સતી હતી કે હગા હગા દીકરાને કહેતી કે આ મરી ગયો હોત, વિદુરે કયું તેથી મારી નાખ્યો હોત તો કે આ મહાભારત નો થાત. આ જો સિંધાણું મીઠું હે.
હા, ગાઉ ને બધા
એને કે ગાંધારી હતા ને એ હગા દીકરાને કહેતી કે વિદુરે કહે તેથી આને મારી નાખ્યો હોત તો આ મહાભારત નો થાત. એ હગીમાં કહેતા એમ. આપણે મજા આવી એમ આશ્રમનું નામ સાંભળી, કારણ કે એને ખરેખર હંમેશા સત્ય જ બોલતા, કોઈ દી અસત્ય ન બોલતા. હા, વરસાદ થાય તે અંદર છે આ ગોશાળા,
આ બધું અત્યારે બહાર, રાત્રે બધી અંદર આવે.
રાતે બધી અંદર આવીએ.
મોસમ છે ને એટલે ઉનાળામાં પછી રાતે બહાર રાખજો.
હા, આમ કોઈ જનાવર કે એવું તો કાંઈ નહીં, આ એ તો કંઈ તકલીફ ન હોય ને, દીપડો કે આ તે એવું કંઈ.
ના, એવું અહીં જનાવરની કોઈ બીક નથી.
તો અહીંયા ગૌશાળા છે, એમાં રાતે પાછી અંદર આવી જાય, ટાઈટ પડે એટલે.
આ એક ગોડાઉન આખું કામ છે આપણે,
આ ભૂકાનું ગોડાઉન ભરેલું. હે,
અને આ ચોખ્ખું થઈ જાય, ગૌશાળા આગળ સાફ થઈ જાય એટલે બધી ગાવ અહીંયા આવતી રહે.
આ જો બધું ગૌશાળા સૌ સૌ ચોખ્ખું થઈ જાય એટલે અહીંયા આવશે.
આ બધી હા અહીંયા આવે એટલે ચોખ્ખા પાણી
પછી અહીંયા કોઈ કદાચ દૂધ કરે એવી કે
એવી થોડીક.
છે આશ્રમમાં પૂરતો આ જો અત્યારે આ સેવકો આવ્યા અને સા પાણી દૂધ આ કઈ હોય, આ મન બુદ્ધિના આશ્રમથી આવેલા છે.
હા હા,
અને આપણે હમણાં તમારી બાજુથી ને પાલવાની ગાડી એક આપણે મગાવી હતી,
આ પાલો આવે. શું ભાવના આવ્યો તો યાર? આ તો મોંઘો આવ્યો.
એ ત્રણસો રૂપિયા મણ આવેલો, ત્રણસો રૂપિયા મણ.
કેટલા?
આ તમારી બાજુનો જ છે.
હા, દેજો ભાઈ આને ત્રણસો મણના શું લે, રોગો ભરાવીને મોકલી દેજો.
અને ઉપર આપણે આઈએમપી માંથી, હા એમ,
દીધા જેવા હોય દેજો. આ પાલો ઠેકાણે એમ.
હા એમ અમારા બે મહિનાની નીણ છે અત્યારે, સૂકું જોઈએ થોડું ઘણું. આમ શું છે, આપણે હાવ લીલા આધાર નો આવે.
હા, જો મંદબુદ્ધિના એ પણ અહીંયા કામ કરવા આવ્યા. બોલો.
જો અહીંયા અહીંયા આવ્યા છે, આગળ આશ્રમ છે ને, એ અહીંયા સા પાણી આ તે આવે જે.
હા, ચા પાણી એને પિયાવો
અને આપણે એક ઘોડિયું રાખ્યું છે, કોઈ લગ્ન પ્રસંગમાં વરઘોડો કરે.
તો ભાઈ એ છે અહીંયા તો લ્યો.
હા એમ છે.
ઘોડિયું પણ છે.
હા
જો રોજી ફેરી વસેરી છે, ત્યાં એક વસેરી લાગે.
વસેરો છે બે.
આ બે વસેરા. આ પણ લગ્ન પ્રસંગમાં જો પંખા ફરે ને એ કહેજો, એટલે આવશે ને તમને મોજ પડે એવા રૂપિયા દેવાના, એવું કંઈ નથી.
હા હમણાં આવતા મહિને થાણ દેવું છે.
આ જો આ પણ વ્હાઈટ છે, રૂપા નામ છે.
આશીર્વાદ.
આ શિવાની છે. આ હમણાં ઠાણ દેશે એટલે દેવાય એટલું દેજો. આ ઘોડિયું પણ લગ્નમાં આવશે વરરાજાને નાન તે.
હા બીમાર ગા હતી અને આપણે બહુ ટ્રીટમેન્ટ કરીને બચ્ચું જન્મ દીધું છે અને તાવ આવી ગયો હતો, એટલે હમણાં એને આખાણીયામાં કાસામાં રાખ્યું છે, સમજે કોઈ કૂતરા બુતરા કે હા લાગી રે આમ છૂટી ગઈ.
આ બીમાર હતી. હા, કાસામાં કોઈ બોલાવે નહીં એમ.
આ બહુ બહુ પ્રેમાળ માતાજી છે.
જો અહીં પણ એકાદી છે, બહુ પ્રેમાળ છે.
હા બહુ.
અહીં છે જો આવે, જોઈ લ્યો,
આ એક આસળે નથી ગાને, હસોડો જોઈ લ્યો.
એક આસરી નથી.
આ એનું બચ્ચું છે.
હા, એનું બસ. એટલે આ કોક ફરીને મોકરી કરી મૂકી છે કોઈ કે.
એકમાં એકમાં ધાવે ને એકમાં રે, મોટો કરી દેવો એટલે પછી હારે વહી જાય.
હવે લાવમાં વેરો વયો જાય.
હા હમણાં બે મહિના આમ જોવો, એનો પ્રેમ જોવો છે ને રાજા.
જોઈ લ્યો,
હા મારા વાલા
જોઈ લ્યો. આ રૂપિયા હું રૂપિયા હું કરું ભાઈ, ભેરા નહીં આવે. આને કોકને દેહો તો જો આ આશ્રમ મહાદેવનું પોઠિયો બોઠિયો ને છે, આ બધું છે.
નહીં ધાવ્યા કરશે આખો દી એના રે. હા ઓલા બાપુ હતા. અહીંયા ત્રણ દેવ છે, આ સ્વયંભૂ મહાદેવ છે.
અમે આ શંભુ મહાદેવ છે, એ તમને દર્શન કરાવીએ.
હા
મહાદેવ ના મહાન એક મહાન ભગત હતા, ગાંધારી હતા ને એ મહાદેવના.
અને સંસારના દેવ દેવી બેઠા બેઠા કર્યા કરે.
એના આ મહાદેવ શંભુ છે અને ગાંધારી પણ એના ભગત હતા. ત્યાં જો આ બાપુ હતા, આ બાપુએ આશ્રમનું નામ ગાંધારી રાખ્યું. પરમ બ્રહ્માલીન પરમ પૂજ્ય શ્રી મહંત શ્રી પીપલાદગીરી બાપુ, ઇત્યાવી આઠ બે હજાર બાવીસ શનિવારના અમાસ, સાંઈ લીલા ગ્રુપ અમરોલી. બાપુ તેથી ઓફ થઈ ગયા. જો આ બાપુ આ ભગવાન જેવું કામ કરતા ગયા, નામ જબરજસ્ત આપતા ગયા. આ બાજુ પણ ઘણી ગાયું જો બાલ ગોપાલને આમાં ત્યાં દાન પત્ર હે. પછી તમને કોઈને શરમ લાગતી આમાં આમાં નાખી દઈએ તો હાલે ને પૈસા આમાં.
હે હા ના ના એ નહીં નતા.
હા, હા, એનું જ છે ને, આ નહીં લેવાનું.
આ જો આ આમાં
આ દૂધણી ગાવું છે, આમાં કોઈ બે આસળ ત્રણ આસળ અહીંયા વાસણું મોટા ધાવે અને રે
આમાં બે ત્રણ આછરવારીને એવી ધાવે વાસરું હસવાય, આશ્રમ હસવાય.
વાસણું હસવાય, ગાવું હસવાય, આશ્રમ હસવાય, બસ.
આ વેસવાનું કંઈ નથી,
વેસવાનું કોઈ વસ્તુ નહીં, ગાય નહીં, વાસણું નહીં, કોઈ વસ્તુ કોઈને આપવાનું નહીં.
ગાય નહીં, કાંઈ નહીં.
આવ્યા પછી ભગવાનનું.
આવ્યા પછી અહીં જો એ બધું ભગવાનનું, એટલે આ ગાયું છે અહીં. અને બહુ સારી વ્યવસ્થા અહીંથી રાખી હોય પણ, અને દેવાવાળા ઘણા હે.
હા હા
આ આ બનાવેલા હે બધા ટક્સર જબરજસ્ત,
ત્યાં ઠંડીનું બધું બાંધી દીધેલું છે.
ઠંડીની બધું આ બાંધેલા. તો આવું હે ભાઈ એ વારના કે દેશો કંઈક જો અહીં પાણીનું પરબ છે, આ બધું છે. કોઈ મહેમાન આવે ચા પાણી પીવાનું ને એવું બધું રાખ્યા.
આશ્રમ છે, કોઈ સાધુ મહાત્મા આવે રાત રોકાય, વાત ભોજન ભોજન કરીને બધા રાખવા યથાશક્તિ દક્ષિણા જે આપીને રાખો.
કોઈ રાત રોકાય તો ત્યાં રોકાય.
આશ્રમ એટલે આશરો આપવાનું નામ અને આશરો.
હા આશ્રમ,
હવે અહીંયા બધા જીવનો આશરો અપાય છે ટોટલ, જે ભગવાને દીધા છે.
હા ટોટલ જે દીધા.
હા, જે કૂતરું આવે તો એને હાસવું પડે, મ્યાંદું આવ્યું હોય તો, પક્ષી પક્ષી કોઈ આવ્યું હોય તો એના રીતે એનું ભગવાન કઈ આપે.
હા એ નહીં પકડે.
આપણે તો શું છે, માધ્યમ છે.
હા હા આપણે તો હા જેના જે થાય કામ કરવા વાળા કામ કરી જાય, પૈસા દેવા વાળા હોય પૂગે ન હગે તો પૈસા મોકલજો.
અને આપણે એટલા
અને કોઈ કામ કરવા હોય સુરતમાં આજુબાજુ હોય તો એ આવજો સાંજે ના.
સેવા, આ સેવા ગાંધારી ગૌ સેવા ધામ જ તમે ગમે ત્યારે આવી સેવા કરી શકો, જે થતી હોય.
હા હા પૈસા ન દેવા ગયો તો એવું નથી કે પૈસા જ દેવા, સેવા કરી શકો.
એવું નહીં કે આજ મારે બળવાળું કામ કરવાનું.
હા
ગાય હોય તો હાલો
હા એ તો કટિંગ કરવાનું, નાખવાનું, આમાં સાફસૂફ કરવાનું ઘણું.
હા, પાણીને હવે ધોઈ નાખો, સાફ કરો, કોઈ નહીં, જો અત્યારે હાલ્યા કરે એમ.
હા હા આ બધું છે ભાઈ, આમ છે. જય માતાજી. બીજું હું.